HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. sabarkantha હિંમતનગર નવી સિવિલ હોસ્પિટલમાં પાટલા ગો જોવા મળી. હિંમતનગર નવી સિવિલ હોસ્પિટલમાં બપોરના સમયે ભોંય તળિયે ખૂણામાં પાટલા ગો જોવા મળી આવી, જેના કારણે કામ કરતા કર્મચારીઓએ ગોને પકડવા વન વિભાગને જાણ કરી. એટલામાં લોકોનું ટોળું થતાં ગો આમ તેમ દોડવા લાગી, જેના કારણે સિવિલના કર્મચારીએ ગોને પકડવા માટે થેલીનો ઉપયોગ કર્યો અને આશરે મોટી જહેમત પછી ગોને પકડી દીધી અને વન વિભાગને સોંપી. રિપોર્ટર અતુલ પરમાર.
અલે આ ત્યોમ કાઢી ઊંચી કરો. બોલાવો, બદલાવો.
ઓ ધીમે.
બે ધક્કો મારો અંદર.
જાતી નહીં રહેવાની, પકડી લેવાની.
એટલી ના પકડ, લે મોટે વચ્ચેથી પકડ.
બસ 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 બસ.
પકડી લો, પકડી લો.
મિલ દો, મિલ દો.
બસ.
છોડ દે, છોડ દે, બસ.